ગુજરાતના સોલંકી વંશના રાજા દુર્લભસેનની રાણીઓ કાઠિયાવાડની જાત્રાએ નીકળે છે. દામોકુંડમાં સ્નાન કરવાનો વેરો જૂનાગઢના રાજવી રા દિયાસે માગતાં રાણીઓને આઘાત લાગે છે અને સ્નાન કર્યા વિના તેઓ પાટણ પરત ફરી જાય છે. આ અપમાનનો બદલો લેવા દુર્લભસેન જૂનાગઢ પર ચડાઈ કરે છે, પરંતુ દિવસો સુધી મથ્યા છતાં તે કંઈ કરી શકતો નથી. અંતે એક ચારણને જૂનાગઢના મહેલમાં મોકલી રા દિયાસનું માથું દાનમાં માગવામાં આવે છે. રા દિયાસ એક હરફ પણ ઉચ્ચાર્યા વિના કવિરાજને પોતાનું માથું ઉતારીને આપી દે છે. સોલંકીઓ જૂનાગઢ હાથ કરે છે અને રા દિયાસની તમામ રાણીઓ આત્મવિલોપન કરે છે. તેમાંની સોમલદે નામની રાણી મરણ પહેલાં પોતાનું નાનું બાળક એક વાલબાઈ નામની વડારણને સોંપીને જાય છે. આ બાળકનું નામ હતું રા નવઘણ. વાલબાઈ રા નવઘણને લઈને દેવાયત બોદર પાસે જાય છે. દેવાયત બોદર રા નવઘણને બચાવવા માટે પોતે કંઈ પણ કરી છૂટવાની અને એક દિવસ જૂનાગઢની ગાદી તેને સોંપવાની પ્રતિજ્ઞા લે છે. દેવાયતને નવઘણની એ જ ઉંમરના બે સંતાન છે, દીકરો વાહણ ઉર્ફે ઉગો અને દીકરી જાહલ. સોલંકીઓનો કેર હોવા છતાં બહાદુર આહીર દંપતી નવઘણને પોતાના સંતાન સમાન સ્વીકારે છે. હવે બે નહીં પરંતુ ત્રણ સંતાનો દેવાયતના ઘરમાં ઉછરવા લાગે છે. સમય પસાર થાય છે અને ત્રણેય બાળકો માની ખોળેથી ઉતરીને ફળિયામાં રમવા લાગે છે. એ દરમિયાન કોઈ જાણભેદુ સોલંકીઓના થાણેદારના કાનમાં વાત ભરે છે અને રહસ્ય ખુલ્લું પડી જાય છે. ગામના ચોકમાં તમામ આહીરોને એકઠા કરવામાં આવે છે. થાણેદાર એક પછી એકને પૂછે છે કે શું ખરેખર દેવાયતના ઘરમાં રાજનો દુશ્મન ઉછરી રહ્યો છે? વફાદાર આહીરો મગનું નામ મરી પણ નથી પાડતા. અંતે દેવાયતને બોલાવવામાં આવે છે. સૌના આશ્ચર્ય વચ્ચે દેવાયત આ વાતની પુષ્ટિ કરતા કહે છે કે મારે તો રાજભક્તિ દેખાડવી હતી. દિયાસનો દીકરો મારે ઘરે ઉછરતો નથી પણ કેદમાં છે. એ મોટો થાત એટલે હું મારી જાતે જ દોરીને તેની ગરદન સોલંકીઓને સોંપી દેત. હું કાંઈ સોલંકીઓનો લૂણ હરામી નથી. પછી દેવાયત ઘરે પત્ની માટે કાગળ લખે છે અને નવઘણને તેડાવે છે. કાગળમાં માત્ર એટલું જ લખેલું હોય છે, રાહ રાખીને વાત કરજે. આ સોરઠી ભાષાનું કોયડું સોલંકીઓ સમજી શકતા નથી, પરંતુ દેવાયતની પત્ની બધું જ સમજી જાય છે. હૈયા પર પથ્થર મૂકી પેટના દીકરા ઉગાને તૈયાર કરીને મોકલે છે. નાનકડા ઉગાને જોતા આખો આહીર ડાયરો દેવાયતની સ્વામી ભક્તિ પર ઓવરી જાય છે. ખુદ બાપના હાથે દીકરાની સોલંકીઓ દ્વારા હત્યા કરવામાં આવે છે. ખાતરી કરવા કે મર્યો છે એ નવઘણ જ છે, સોલંકીઓ આહિરાણીને ઉઘાડા પગે મૃત બાળકની આંખો પર ચાલવા મજબૂર કરે છે. પતિ પત્ની હસતા મોઢે પુત્રનું બલિદાન આપી દે છે અને રાના કુળદીપકને જલતો રાખે છે. વર્ષો સુધી ઉગાનું મૃત્યુ વિશે એક આહું પણ ન પાડનાર આહિરાણી જ્યારે રા નવઘણ જૂનાગઢનો રાજા બને છે ત્યારે વર્ષો પછી પોકે પોકે રડે છે અને ઉગાના મરસિયા ગાય છે. અત્યારે પણ રા નવઘણ દ્વારા બંધાવેલ બે કૂવાઓ જૂનાગઢના ઉપરકોટમાં આવેલા છે. દેવાયત બોદરનું મંદિર આડીદર બોડીદર ગામમાં જૂનાગઢ નજીક આવેલું છે. દેવાયત બોદરના સન્માનમાં બોડીદર ગામનું નામ ચોવીસ એપ્રિલથી એક મે બે હજાર અગિયાર દરમિયાન યોજાયેલા સમારંભમાં બદલીને દેવાયતગઢ કરવામાં આવ્યું હતું.